ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ફરી એકવાર પોલીસ પર ગંભીર આક્ષેપ કર્યા છે. તેમણે કહ્યું છે કે ચેકપોસ્ટ ઊભી કરીને લોકોને ડરાવવામાં, ધમકાવવામાં આવી રહ્યા છે. નર્મદા પોલીસ પર આ વખતે ચૈતર વસાવાએ સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું, ગેરકાયદેસર ચેકપોસ્ટ ઊભી કરાય છે અને દંડના નામે લોકોને પ્રતાડિત કરાય છે, કરોડોનો દંડ ઉઘરાવાય છે, તેનો અમે વિરોધ કરીએ છીએ. નર્મદામાં બેફામ ખુલ્લેઆમ દારૂ જુગારના અડ્ડા ચાલી રહ્યા છે, પરંતુ તેના પર કોઈ રોક નથી. પરંતુ આવી રીતે ચેકપોસ્ટ ઊભી કરીને લોકોને પ્રતાડિત કરાઈ રહ્યા છે. આવતીકાલે અમે વિરોધ કરીશું.
વ્યક્તિ પોતાની આસ્થાએ દર્શનાર્થે પોતાના પરિવાર સાથે જતો હોય, કોઈ વ્યક્તિ પોતાના પરિવાર સાથે લગ્નમાં ચાંદલો કરવા જતો હોય, કોઈ ખેડૂત ખેતરે પાણી વાળવા જતો હોય, કોઈ મજૂર સવારે પોતાનું ઘરબાર ચલાવવા માટે મજૂરીએ જતો હોય, કે કોઈ યુવાન કે યુવતી કોલેજે જતા હોય, એવા લોકોને પણ આ પોલીસ દ્વારા છોડવામાં નથી આવતા, ડરાવવામાં આવે છે, હેરાન કરવામાં આવે છે અને દંડની વાત કરવામાં આવે છે અને તોડ કરીને તોડ નહીં થાય તો એને જેલ હવાલે કરીને એના વાહનો જપ્ત કરીને કોર્ટના મારફતે છોડાવવા માટેનો કેસ બનાવવામાં આવે છે, જેનો હું સખત શબ્દોમાં વિરોધ કરું છું. અને મારો વિરોધ નોંધાવવા માટે આવતીકાલે ત્રણ ચાર બે હજાર પચીસના ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકે નર્મદા પોલીસ અધિક્ષકની કચેરી ખાતે હું જવાનો છું.